નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે જે વાત કરવાના છીએ એ કેન્દ્રના મંત્રીમંડળમાં હત્યાઓ અને રોબરીના કેસ જેમની સામે છે એવા મંત્રીઓનો પણ સમાવેશ કરાયો છે કે કેમ, એની પણ આપણે તપાસ કરવાના છીએ. અને બીજા ગંભીર ગુનાઓ જેમની સામે છે એવા નેતાઓ માનનીય મંત્રીશ્રી તરીકે નરેન્દ્ર મોદીના પ્રધાનમંડળમાં બિરાજમાન છે એની આપણે ચર્ચા કરવાના છીએ. એમના પ્રધાનમંડળમાં સાવ ગરીબ એવા કોઈ મંત્રી છે જ નહીં. નવ્વાણું ટકા મંત્રીઓ એ કરોડપતિ છે અને એક મંત્રી તો એવા છે કે જે પાંચ હજાર કરોડ કરતા પણ વધારે સંપત્તિ ધરાવે છે. અને આ સંપત્તિ ધરાવે છે એટલે એ ઘોષિત સંપત્તિ છે. અઘોષિત સંપત્તિ તો મંત્રીઓની કેટલી હશે, ક્યાં ક્યાં હશે, એ તો સરકાર જો જુદી આવે, બદલાય અને તપાસ નિષ્પક્ષ રીતે થાય તો જ ખબર પડે. પછી સરકાર કોંગ્રેસની હોય કે ભાજપની હોય. સામાન્ય રીતે રાજકીય પક્ષો એકમેકને સાચવી લે છે અને એને કારણે પ્રજાને મૂરખ બનાવવાના જે ઉપક્રમો છે એ સતત ચાલતા રહે છે. ગુજરાતના અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતના એક મંત્રી જેમણે આઠ હજાર રૂપિયાની લોન લઈને પોતાનું ઘર બાંધ્યું હતું, એ પાંચ વર્ષ પછી એમણે બહુમાળી મહેલ બાંધી દીધો. આ નાણાં ક્યાંથી આવ્યા, ચમત્કાર ક્યાંથી થયો એ લોકો સમજતા નથી એવું નહીં, પણ લોકોને કંઈ પડી જ નથી જાણે. નરેન્દ્ર મોદી ગરીબીની વાતો કરે છે. મારી માં લોકોના ઘરમાં વાસણ ધોતી હતી, પણ આજે નરેન્દ્ર મોદી અને નરેન્દ્ર મોદીની સરકારમાં જે લોકો છે એ અબજો રૂપિયાના પ્લેનમાં ફરે છે, કરોડો રૂપિયાની ગાડીઓમાં ફરે છે અને અબજોની સંપત્તિ ધરાવે છે. એક તમને ખ્યાલ છે, હમણાં જે એક વિશ્વમાં જેને મહાકૌભાંડ કહ્યું એવા ચૂંટણી બોન્ડના કૌભાંડને સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ બેનકાબ કરાયું. નરેન્દ્ર મોદીની સરકારનું આ કૌભાંડ એ જેના થકી બેનકાબ થયું એ Association for Democratic Rights A D R નામની એક સંસ્થા છે, સ્વયંસેવી સંસ્થા છે, જે આઈઆઈએમ અમદાવાદના પ્રોફેસર જગદીપ છોકર અને બીજા આઈઆઈએમ ઇન્સ્ટિટ્યૂટ્સના પ્રોફેસરો અને સિવિલ સોસાયટીના આગેવાનો એનું સૂત્ર સંચાલન કરે છે. એમની જે કામગીરી છે એને આપણે બે હાથે સલામ કરવી જોઈએ એવું મને તો લાગે છે. સુપ્રીમ કોર્ટમાં એ મામલો ગયો તો ઇલેક્ટ્રોલ બોન્ડનો, અને એ માહિતી છુપાવવાની કોશિશ એ ભારત સરકારે, નરેન્દ્ર મોદીની ભારત સરકારે ખૂબ કરી જોઈ, સ્ટેટ બેંક ઉપર ખૂબ દબાણ આણ્યું, પરંતુ દેશના મુખ્ય ન્યાયાધીશ ચંદ્રચૂડે સ્પષ્ટપણે આદેશો કર્યા અને સ્ટેટ બેંકે જખ મારીને આ બધી વિગતો આપવી પડી અને એને કારણે આ મહાકૌભાંડની મોડેસ ઓપરેન્ડી ખ્યાલ આવ્યો. કારણ કે ઇલેક્શન કમિશનની વેબસાઇટ ઉપર આ ચૂંટણી બોન્ડ ખરીદનાર કોણ કંપનીઓ છે અને એની આખો એનો આખો ઘટનાક્રમ એ one plus one is equal to two કંપનીઓ ઉપર પહેલા એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ દરોડા પાડે અને પછી એ છે ને ઇલેક્ટ્રોલ બોન્ડ ખરીદે કંપની, ભારતીય જનતા પાર્ટીને માટે ઇલેક્ટ્રોલ બોન્ડ ખરીદે અને પછી એમને જામીન મળે અને એમની પાસેથી એક નિવેદન લેવામાં આવે કે વિપક્ષના અમુક અમુક નેતાને અમે આટલા કરોડ રૂપિયા આપ્યા છે અને એને આધારે વિપક્ષના નેતાઓની ધરપકડ કરવામાં આવે. બે હજાર ઓગણીસમાં કાયદો બદલી નાખવામાં આવ્યો. મુદ્દામાલ ન મળ્યો હોય તો પણ આવા આરોપીઓએ જે જુબાની આપી છે એ જુબાનીને આધારે પણ માનનીય મુખ્યમંત્રીઓ અને માનનીય મંત્રીઓ એમની ધરપકડ કરવાનું આખું એક ષડયંત્ર નરેન્દ્ર મોદીની સરકારે ચલાવ્યું. અને તમારે એમાંથી બચવું હોય તો અમારી સાથે આવી જાઓ, અમારી પાસે પારસમણી છે, એ તમને સ્પર્શી જશે એટલે તમે છે ને ચોખ્ખા એકદમ, અને તમને મંત્રી પદ મળી જશે. વિપક્ષને ખતમ કરી નાખો, વિપક્ષ મુક્ત ભારત કરી નાખવું. પહેલા એ કોંગ્રેસ મુક્ત ભારતની વાતો કરતા હતા, પછી વિપક્ષ મુક્ત ભારતનું એમણે રટણ કરવા માંડ્યું. પરંતુ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીએ એમને એવી ફે ફે કરી નાખી એમની કે ભારતીય જનતા પાર્ટીને પોતાની મેળે બહુમતી સુદ્ધા ન મળી.
જે એનડીએ નું નામ નહોતા લેતા ભાઈ શ્રી, એ એનડીએ ની સરકાર, એનડીએ ની સરકાર, એનડીએ ની સરકાર એનું નામ લેવા માંડ્યા. મોદી સરકાર, મોદીની ગેરંટી, મોદી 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 મોદી. મફત રાશન તમને આપે છે પાંચ કિલો, એના ઉપર પણ છે ને મોદીનો ફોટો, બધી જગ્યાએ મોદીનો ફોટો. આ ફોટો જેવી માનનીય વડાપ્રધાન ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે ત્યારે એમણે કેવા કેવા ગુનાખોરોને પોતાની મંત્રી પરિષદમાં લીધા છે એની ઝલક એડીઆરએ એ સંબંધિત મંત્રીઓએ પોતે ચૂંટણી પંચ સમક્ષ કરેલી એફિડેવિટ ને આધારે એણે બહાર પાડી છે. અને એમાં એમના એકોતેર બોતેર મંત્રીઓમાંથી અઠ્યાવીસ મંત્રીઓની સામે ક્રિમિનલ કેસીસ છે. એમાંના ઓગણીસની સામે એટલે કે સત્યાવીસ ટકાની સામે તો હત્યા અને મહિલાઓનું જાતીય શોષણ જેવા ગંભીર ગુનાઓ નોંધાયેલા છે, એના આરોપી છે અને એ જામીન ઉપર છૂટ્યા છે. નરેન્દ્ર મોદી ઘણી વખતે રાહુલ ગાંધી જામીન ઉપર છે, સોનિયા ગાંધી જામીન ઉપર છે, બીજા બધા કોંગ્રેસના નેતાઓ જામીન ઉપર એમ છે એમ કહે છે, તો એમને એમના એમની સરકારમાંના કેટલા લોકો જામીન ઉપર છે એની વાત એ ક્યારેય કરતા નથી, કારણ કે એમને કોંગ્રેસના જ સ્વપ્ન આવે છે અને વિશેષતઃ રાહુલ ગાંધીના સ્વપ્ન આવે છે. અને રાહુલ ગાંધીએ તો એમની સરકારને પરિવારવાદ નો એક આખો એનો એનો સમૂહ જાહેર કરી દીધો અને એટલા માટે જ એડીઆરએ જે આંકડાઓ આપ્યા છે એ આંકડાઓ ઉપર આપણે ખાલી ઝલક એક નજર કરી લઈએ, વિહંગાવલોકન કરી લઈએ તો ભારતીય જનતા પાર્ટીના પશ્ચિમ બંગાળના મેમ્બર ઓફ પાર્લામેન્ટ, માનનીય member of parliament Shantanu Thakur અને સુકાંત મઝુમદાર, આ બંને નરેન્દ્ર મોદીની સરકારમાં માનનીય મંત્રીઓ છે અને એમની સામે મર્ડરના કેસ છે, મર્ડરના આરોપી છે, હત્યાના આરોપી છે અને એ જામીન ઉપર છે અને છતાં માનનીય કેન્દ્રીય મંત્રી છે. એમની સરકારમાં બીજા પાંચેક એવા મંત્રીઓ પણ છે. કેરળના પેલા ફિલ્મ વર્લ્ડ સાથે સંકળાયેલા સુરેશ ગોપી, તેલંગાણાના બંડી સંજય કુમાર, ઈશાન ભારતના જુઅલ ઓરમ, આ બધાની સામે મહિલાઓની સતામણી અને જાતીય સતામણીના ગંભીર કેસીસ એ નોંધાયેલા છે. લગભગ ઓગણચાલીસ ટકા એવા મંત્રીઓ છે કે જેમની સામે આ ક્રિમિનલ કેસીસ છે. આમ તો કેટલાકની સામે તો સેંકડો ક્રિમિનલ કેસીસ નોંધાયેલા છે અને આ પાછા એમણે એમની એફિડેવિટમાં બતાવવા પડે છે. જેમ કે ધારો કે ગુજરાતના ગાંધીનગરના જે સાંસદ છે, માનનીય ગૃહમંત્રી ગૃહમંત્રી અને સહકાર મંત્રી અમિત શાહ, જેમનો રૂઆબ કંઈક ઓર છે, એમની સામે પણ ક્રિમિનલ કેસીસ છે અને એમણે ગુજરાતના અખબારોમાં પણ જાહેરાત આપીને એમની સામે ત્રણ જે ક્રિમિનલ કેસીસ છે એ ક્રિમિનલ કેસીસની એમણે કબૂલાત કરેલી છે. મેં કહ્યું એમ કે ભાઈ શ્રી નરેન્દ્ર મોદીની સરકારમાં આઠ મંત્રીઓ એવા છે કે જેમની સામે હેટ સ્પીચના કેસીસ નોંધાયેલા છે. નરેન્દ્ર મોદીની સામે કોઈ કેસ નોંધાયેલો નથી, કારણ કે કોઈની તાકાત નથી કે નરેન્દ્ર મોદીની સામે એ કેસ નોંધે. ચૂંટણી દરમિયાન, પ્રચાર દરમિયાન નરેન્દ્ર મોદીએ હિન્દુ મુસ્લિમ અને જે જુઠ્ઠાણાઓ ફેલાવતા, જે ઉશ્કેરણી કરવાની કોશિશ કરતા, હેટ સ્પીચ ગણાવી શકાય એવા ભાષણો કર્યા, પરંતુ ચૂંટણી પંચ એમની સામે કોઈ કેસ નોંધવા માટે આદેશ આપી શક્યું નથી. પણ અમિત શાહ અને બીજા એક મંત્રી છે ગિરિરાજસિંહ, બિહારના છે, અને આમે એ જ્યારે મોઢું ખોલે ત્યારે હેટ સ્પીચ જ બહાર પડે છે, એ એમની સામે પણ આવા કેસીસ છે. ભારતીય જનતા પાર્ટીએ ચારસો ને ચાલીસ ઉમેદવારો ઊભા રાખ્યા, એમાંથી એકસો ને ત્ર્યાસી ઉમેદવારો સામે ક્રિમિનલ કેસીસ હતા. મને લાગે છે જેની સામે ક્રિમિનલ કેસ હોય એ એમની લાયકાત ગણવામાં આવે છે. બાહુબલી હોવું એ લાયકાત ગણવામાં આવે છે રાજકારણમાં, પરંતુ જ્યારે તમે સત્તા પક્ષમાં હો ત્યારે તમે એ છે ને બીજી ચૂંટણી આવે ત્યાં સુધીમાં આ કેસીસ છે ને ઢીલા થઈ જાય, પતી જાય. ગુજરાતના એક બહુ જ મોટા નેતાના, જે હવે કેન્દ્રીય મંત્રી થયા, એમની અગાઉની એફિડેવિટો તમે જો જુઓ તો એમની સામે ઘણા બધા કેસીસ હતા, પરંતુ આજે એ એકદમ પવિત્ર છે, એમની સામે કોઈ ક્રિમિનલ કેસ નથી અને એ બીજાઓને ક્રિમિનલ તરીકે, વિપક્ષના નેતાઓને ક્રિમિનલ તરીકે ઉલ્લેખી શકે છે.
પ્રાઇમ મિનિસ્ટરની જે કેબિનેટ છે એમાં મેં કહ્યું એમ કે અઠ્યાવીસ જેટલા મંત્રીઓ છે બોતેરમાંથી કે જેમની સામે સાતસો ત્રણસો ને સાત જેવા ક્રિમિનલ કેસ પણ નોંધાયેલા છે, મર્ડર જેવા કેસ નોંધાયેલા છે, મહિલા સતામણી જેવા કેસ નોંધાયેલા છે. ઓગણીસ તો એવા છે કે જેમની સામે મર્ડર અને જાતીય સતામણી જેવા ગંભીર કેસીસ છે. અને પણ આની અંદર નરેન્દ્રભાઈની કમાલ તમે જુઓ, મંત્રી પરિષદ નક્કી કરતી વખતે એક ઝૂંપડામાં વસતો કોઈ સાંસદ એ એમનો મંત્રી નથી. Ninety nine percent of the ministers એ કરોડપતિ છે. નરેન્દ્ર મોદીની પોતાની પણ સંપત્તિ ત્રણેક કરોડ નોંધાયેલી છે, એમણે જે જાહેર કરી છે એ પ્રમાણે. પણ સૌથી વધુ જે સંપત્તિ ધરાવે છે, જેને જાહેર કરી છે, આમ તો બીજા ઘણા બધા એવા હશે કે જે બેનામી સંપત્તિ સૌથી વધુ ધરાવતા હશે, પરંતુ જાહેરમાં સ્વીકારતા નહીં હોય. પરંતુ તેલુગુ દેશમ પાર્ટીના ચંદ્રશેખર પેમસાની, ગ્રામીણ વિકાસ અને કોમ્યુનિકેશન વિભાગ એમની પાસે છે, એ ચંદ્રશેખર પેમસાની એમણે પાંચ હજાર સાતસો ને પાંચ કરોડ રૂપિયાની સંપત્તિ જાહેર કરી છે. ગ્વાલિયરના મહારાજા, હવે તો ટાઇટ્યુલર એમનું ટાઇટલ કહી શકાય, એટલે ટાઇટ્યુલર મહારાજા કહી શકાય, એ જ્યોતિરાદિત્ય સિંધિયા, વડોદરાના મહારાજાના જમાઈ, મહારાજા પરિવારના જમાઈ, એમની સંપત્તિ એમણે જે જાહેર કરી છે એ ચારસો ને ચોવીસ કરોડ રૂપિયા છે. જેડીએસના જે કર્ણાટકના પ્રમુખ અને ભૂતપૂર્વ વડાપ્રધાન દેવેગૌડાના પુત્ર, જે કર્ણાટકના મુખ્યમંત્રી પણ રહ્યા, એ અત્યારે નરેન્દ્ર મોદીની સરકારમાં મંત્રી છે, એચડી કુમારસ્વામી, એમણે બસો ને સત્તર કરોડ રૂપિયાની સંપત્તિ જાહેર કરી છે. આ રીતે આમ તો એમની સંપત્તિ કેટલી વધે છે એની પણ તુલના જો કરવી હોય તો અગાઉની એમની એફિડેવિટોથી આપણે કરી શકીએ, પણ એ અત્યારે અત્યારે આપણે છે ને આ વખતની જે કેબિનેટ છે એના પૂરતી જ વાત સીમિત રાખીએ છીએ. Ninety nine percent of the ministers Narendra મોદીની સરકારમાં એ કરોડપતિ હોય, પછી આમ આદમીનું સામાન્ય પરિવારના માણસનું એનું હિત એમને હૈયે કઈ રીતે વસે એ આપણે સમજી શકીએ છીએ, કારણ કે આ સરકાર એ માલે માલેતુજારોની સરકાર છે. અને તમને ખ્યાલ હશે કે રાહુલ ગાંધીએ જે અગાઉ જે વાત કરી હતી એ પ્રમાણે, અને ઘણીવાર એ વાત એમણે સ્પષ્ટ કરી દીધી જાહેર સભાઓમાં, ચૂંટણી સભાઓમાં, કે મોદીના પરિવાર મંડલના અનેક મંત્રીઓ એ કરોડપતિ છે અને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, અને મોદી સરકારે બાવીસ ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ રૂપિયાની લોન એ માફ કરી દીધી છે, જ્યારે ખેડૂતોની લોન માફ કરવાનો એમને વખત નથી મળતો, ઈચ્છા નથી થતી, અને એને કારણે હજારો ખેડૂતો આપઘાત કરે છે. એ વાત પણ છે ને આપણે આ તબક્કે જાહેરમાં મૂકવી જોઈએ. અમે જે કહ્યું છે એ તથ્ય આધારિત છે. આ જે લોકોએ પોતાની એફિડેવિટ જે જાહેર કરી છે, એફિડેવિટ ઉપર જે લખ્યું છે, ચૂંટણી પંચને એ એફિડેવિટ રજૂ કરી છે, અને તમારે પણ જો જોવી હોય આ એફિડેવિટ બધાની, તમારા સંસદ સભ્યની પણ, એની સામે કેટલા ક્રિમિનલ કેસીસ છે, કેટલી સંપત્તિ એણે જાહેર કરી છે, એ તમારે જોવું હોય તો તમારે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની એફિડેવિટમાં, એફિડેવિટ જ્યાં આજે આઇકન છે એમાં જવું જોઈએ, અને તમારા મત વિસ્તારની એફિડેવિટ એ જે તમારા સંસદ સભ્ય હોય અથવા તો એમની સામે જે જેમણે ઉમેદવારી કરી છે એમની સંપત્તિ તમારે જોવી હોય તો એ તમે પોતે પણ જોઈ શકો છો. એટલે તમે જો થોડી એક્સરસાઇઝ કરો, થોડા લોકોને જગાડો, તો એડીઆરની જેમ તમે પણ પ્રજાની સામે બહુ સ્પષ્ટપણે આ ચિત્રને મૂકી શકો છો કે આપણા રાજનેતાઓ આપણને કેવા મૂરખ બનાવે છે, અથવા તો એમની સંપત્તિ એ પાંચ વર્ષમાં કેટલી જેકઅપ થાય છે, કેટલી વધી જાય છે. અને આ હું જે સંપત્તિની વાત કહું છું એ સંપત્તિ એમાં બેનામી સંપત્તિનો સમાવેશ નથી, એટલું જરૂર યાદ રાખજો. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો, અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવતા રહેશો. તમે જાગતા રહેજો અને તમે બીજા લોકોને પણ જગાડતા રહેજો. નમસ્કાર.